રાજસ્થાનના ખૂંખાર ગુનેગાર લોરેન્સ બિશ્નોઈના સાગરીત અને જેની ઉપર એક લાખ રૂપિયાનું ઇનામ છે તે રોહિત ગોદારાના નામે ભટારના વેપારીને ધમકી અપાતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસ તપાસ કરતા વેપારીને ત્યાં કામ કરતા કર્મચારીએ જ સાગરીત સાથે મળી ટીખળ કરી હતી. પોલીસે હાલ બંનેની ધરપકડ કરી છે. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભટાર રોડ પરના એટોપ નગર રહેતા કિશન સુથાર ભટાર સાઈનાથ સોસાયટીમાં પ્લાયવુડની દુકાન ચલાવે છે. ગત તારીખ ત્રેવીસમી માર્ચે બપોરના સમયે તેમણે અજાણ્યા નંબરથી ફોન આવ્યો હતો. ફોન કરનારે પોતાની ઓળખ રોહિત ગોદારા તરીકે આપી હતી. સવારે કોણ રોહિત ગોદારા તેવું આ વેપારીએ પૂછ્યું ત્યારે યુટ્યુબ પર તેની માહિતી મેળવી લેવા જણાવ્યું હતું. થોડા સમય બાદ આ વેપારીનો ભાઈ બજરંગ આવ્યો અને તેને પણ રાજસ્થાનના ડોન રોહિત ગોદારા નામે કોલ આવ્યો હતો. ફોન કરનારે તારા ભાઈને સમજાવી દેજે, અમને તેના વિશે બધી જ ખબર છે, તેને એક છોકરો છે, એક છોકરો હોવાનું અને તમારા પિતા હાલ વતન ગયા હોવાનું પણ જણાવી પરિવારને ઊંચકે લઈ જઈશ, લાશ ફેંકી દેવાની ધમકી આપી હતી. રોહિત ગોદારા રાજસ્થાનમાં એક લાખનું ઇનામી બદમાશ હોવાનું, તેનું કનેક્શન લોરેન્સ બિશ્નોઈ સાથે પણ હોય આ વેપારી ડરી ગયો હતો અને ખટોદરા પોલીસ મથકે અરજી કરી હતી, જેથી અંડરવર્લ્ડ ડોનના નામે ધમકી અપાતા પોલીસે ગંભીરતાની તપાસ શરૂ કરી હતી અને નંબર સતત બંધ આવતો હોય, પરંતુ આ કોલ સુરતથી જ થઈ હોવાનું બહાર આવતું હતું. પોલીસે આ પ્રકરણમાં કિશનને ત્યાં જ નોકરી કરતા પવન આસારામ જાડુ અને શ્યામ સુંદર પૂર્ણારામ ગોદારાની ધરપકડ કરી હતી. આ બંનેને ટીખળ કરવાનું મન થયું હતું, પરંતુ કોની ટીખળ કરવી તે નહીં સમજાતા પવને તેના શેઠને ધમકાવ્યો હતો. આ જ નંબર પરથી માર્કેટમાં શ્યામસુંદર સારસ્વતને પણ ધમકાવવામાં આવ્યાનું બંને જણાવ્યું હતું. હાલ તો ખટોદરા પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.